યાત્રાધામ દ્વારકામાં રખડતા પશુનો ત્રાસ યથાવત છે. એમજી રોડ પર ઘમાસણ આખલા યુદ્ધ જામ્યું છે, જ્યાં ભિક્ષુકે જીવ જોખમમાં મૂકી આખલાને છૂટા પાડવાનો પ્રયાસ કર્યો. આખલા યુદ્ધથી દર્શનાર્થીઓમાં ભયનો માહોલ છવાયો છે. રખડતા પશુને કારણે અનેક લોકોના મોત થતા પણ કોઈ કાર્યવાહી ન થતા હવે સવાલો અનેક ઉઠી રહ્યા છે. આખલા યુદ્ધ અહીંયા જામ્યું હતું અને તેને કારણે અહીંયા લોકોમાં પણ ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે વારંવાર આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, છતાં પણ કોઈ કાર્યવાહી છે તે નથી કરવામાં આવતી. યાત્રાધામ દ્વારકાના દ્રશ્યો કે જ્યાં રખડતા પશુનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. એમજી રોડ પર ફરી એક વખત આખલા યુદ્ધ છે તે જામ્યું હતું. ભિક્ષુકે જીવ જોખમમાં મૂકીને આખલાને છૂટા પાડવાનો પ્રયાસ કર્યો. આખલા યુદ્ધથી દર્શનાર્થીઓમાં પણ ભયનો માહોલ સર્જાયો. રખડતા પશુને કારણે અનેક લોકોના મોત થયા છે, છતાં પણ અહીંયા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. નક્કર પગલા ન ભરવાને કારણે હવે આ પ્રકારના દ્રશ્યો વારંવાર સામે આવે છે. લોકોના જીવ છે તે જોખમાય છે. સંવાદદાતા અશોક ફોન લાઈન પર જોડાયા છે. અશોક, યાત્રાધામ દ્વારકામાં રખડતા પશુનો ત્રાસ યથાવત છે, શું વિગત?
જી, વાત કરવામાં આવે તો યાત્રાધામ દ્વારકામાં માત્ર સ્થાનિકો જ નહીં પરંતુ હજારો અને લાખોની સંખ્યામાં જ્યારે ઠાકોરજીના દર્શન કરવા માટે લોકો પહોંચતા હોય છે ત્યારે એ લોકોમાં એક જ વાતનો ભય રહેલો છે ને એ છે રખડતા આખલાઓનો. કેમ કે ભૂતકાળમાં રખડતા આખલાઓથી અનેક લોકોને નાની મોટી ઈજાઓ પણ પહોંચી છે, કેટલા લોકોએ જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આજે દ્વારકાના એમજી રોડ ઉપર બે આખલા યુદ્ધ જયારે જામ્યો હતો, આજુબાજુમાં કોઈ જવા માટે પણ તૈયાર નહોતા, ત્યારે એક ભિક્ષુકે પોતાનો જીવ જોખમમાં લઈ અને લાકડીથી એ આખલાઓને છૂટો પાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ત્યારે તંત્ર હજુ પણ કુંભકર્ણની નિંદ્રામાં છે. અનેક વખત સામાજિક આગેવાનો અને રજૂઆતો પણ કરવામાં આવેલી છે, છતાંય તંત્ર નું પેટનું પાણી પણ હલતું નથી. ખાસ કરીને દ્વારકા જેવું એક સ્થળ છે કે ત્યાં સ્થાનિક લોકોની સાથે સાથે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ આવતા હોય છે, ત્યારે આવા બનાવો અને રખડતા ઢોરનો જો ત્રાસ હોય તો એ ક્યાંક ને ક્યાંક એક કલંક રૂપ કહેવાય, ખાસ કરી અને તંત્રની કામગીરી ઉપર. જી નેહા.
બિલકુલ બિલકુલ અશોક, જાણકારી બદલ આપનો આભાર.